બેન, તમારો સવાલ છે કે કોઈ વસ્તુ પૂર્વ કર્મનું ફળ છે કે પછી કોઈ કર્મની નવી સાયકલની શરૂઆત, એ કેવી રીતના સમજાય? બેન, આ જન્મમાં પહેલેથી છેલ્લે સુધી જે કાંઈ બને છે દરેકે દરેક વસ્તુ પૂર્વ જન્મનું જ ફળ છે, પૂર્વ કર્મનું. જે પ્રમાણે કર્મ કરીને આવ્યા છો એ જ પ્રમાણે એવરી મોમેન્ટ આ જન્મની પસાર થાય છે. એ કર્મ આવવાનું જ છે અને નિર્જરવા માટે આવશે. એ નિર્જરતા નિર્જરતા તમે શું કરો છો એમાં એ જ નવા કર્મો બંધાય. એક એક કર્મ જો તમારી તાકાત હોય અને તમે ક્ષમતાપૂર્વક એમાંથી પસાર થાવ તો પછી તમારો છુટકારો બહુ જલ્દી થઈ જાય. મોક્ષે જવાનો આ એક જ રસ્તો છે. જે ઉદયમાં આવ્યું, એવરી મોમેન્ટ વિચાર જ નહીં કર કે આ કોઈ નવી સાયકલ છે. કોઈ નવી સાયકલ છે જ નહીં, નવી તમે પેદા કરો છો. આવ્યું એ જૂનું જ છે, લખી નાખો સુવર્ણ અક્ષરે મગજમાં કે જે આવે છે એ જૂનું જ છે, આપણું જ કરેલું છે. હવે હું સામે કેવું રિએક્શન નાખું છું એ પ્રમાણે નવી સાયકલ શરૂ થશે. એ અત્યારે જે નવી સાયકલ નાખશો એ આવતા જન્મમાં જન્મમાં પાછું કોઈક જન્મમાં ઉદયમાં આવશે. એ કરેલું જ આવે, હમણાંનું કરેલું પછી ક્યારેક આવશે અને ક્યારેક ભૂતકાળમાં કરેલું હમણાં આવશે. બસ આ સાયકલમાંથી મુક્ત થવાય જ નહીં. થવા માટેની એક જ વસ્તુ છે, જે આવ્યું એ બધું મારું જ કરેલું આવ્યું, મારું જ કરેલું આવ્યું, તો જ તમે એમાંથી ક્ષમતા ભાવે પસાર થાવ અને તો જ તમે મુક્ત થાવ. અને આવશે બેઉ પ્રકારનું, સુખ બી આવશે ને દુઃખ બી આવશે, જેને ભૌતિક સુખ કહો છો. પણ એ પણ ક્ષમતા ભાવે નિર્જરતા ક્યાં આવડે છે? દુઃખ આવે એને તો ક્ષમતા ભાવે નથી નિર્જરી શકતા, પણ સુખને નથી નિર્જરતા. યાય ગુણાકાર કરી નાખો એટલે નવી સાયકલ ચાલુ. થોડું સારું થયું, સારું ખુશી થઈ, થોડું ગમે એવું થયું, બે પૈસા મળ્યા કે કોઈ પદવી મળી કે કોઈ ડિગ્રી મળી અને ખુશ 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 નાચવું ને ગાવું ને ઉછળવું ને જાણે શું એ કઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી હોય એવા ઉછાળા મારવા અંદર. આ નવી સાયકલ. ઓલું આવ્યું, તમે કોઈ જન્મમાં સારું કર્યું હતું શુભ, એ તમારા ભગોટામાં આવ્યું, ઉદયમાં આવ્યું, પણ ત્યારે બી તમે ક્યાં ક્ષમતા રાખી? ક્ષમતા રાખી હોત તો એને જ રહીને જતું રહ્યું હોત. આ તો તમે એ આવ્યું અને નવા કેટલા સારા ને ખોટા બેવ કરમ બંધાવીને ગયું. બહુ સીધી સરળ વસ્તુ છે, વન પ્લસ વન ટુ જેવી છે. જો માણસ આ વસ્તુ, આટલી જ વસ્તુ સમજી જાય ને, માણસ ચોક્કસ છૂટવાનો રસ્તો એનો થતો જ જાય, થતો જ જાય, અંદરથી અળગો જ થઈ જાય. ગમે એવું સારું થાય, ગમે એવી પદવી મળે, ગમે એવી પ્રશંસા મળે, માન મળે, કાંઈ પણ થાય, પૈસા મળે, ધીરે ધીરે એ કન્ડિશન પર એ આવી જાય કે એનું પેટનું પાણી એ નહીં હલે. તો પછી જે કર્મો આવશે એ બધા નિર્જર જ પડશે એને, કારણ કે એને કોઈ અસર નથી, કોઈ ફરક નથી. અને એ બી શક્તિ આવી જશે, ક્ષમતા ભાવે સહન કરતા કરતા એવા બધા કર્મો નિર્જરતા જશે જોડે, અને શક્તિ આવી જશે કે દુઃખમાં પણ સારી રીતના ઊભો રહેશે, વલોપાત નહીં થાય. દુઃખમાં પણ કોઈને આમ કરી નાખું ને આમ કહી દઉં ને આણે મને આમ કરી દીધું ને હું એને બતાવી દઉં, કશું નહીં થાય. સ્પષ્ટ હશે મગજ મારું કરેલું આવ્યું, જેટલું ક્ષમતામાં ભેદાશે એટલું ગયું, જેટલું રિએક્શન આપીશ એટલી નવી સાયકલ ચાલુ કરી. બસ આ જ છે, બીજું કાંઈ જ નથી. ભગવાનનું જીવન જુઓ ને, એને જે જે મોટા ઉપસર્ગ આવે એ જ આપણને તો ખબર છે. બાકી તો સાડા બાર વર્ષમાં કેટલું આવ્યું હશે, એની પહેલાંય કેટલું આવ્યું હશે. પછી જે મોટા ઉપસર્ગો આવ્યા એમાં પણ એ ક્ષમતામાં જ રહ્યા તો જ એ છૂટ્યા, નહીં તો છૂટત નહીં. તો એ તીર્થંકર બનતે નહીં ને એને કેવળ જ્ઞાન મળતે નહીં. પાછા નવા ચક્રો ચાલુ થઈ ગયા. પેલાના ભાવોમાં કેટલી વાર દીક્ષા લીધી, કેટલી કેટલી તપસ્યા કરી, કેમ ના છૂટ્યા? કેમ ભવ બાકી રહ્યા? જૂનું આવતું જાય, નવું બંધાતું જાય, જૂનું આવતું જાય, નવું બંધાતું જાય. નવાને આવતું બંધ કરવું તો ઓલું જૂનું નિર્જરે ને એને જગ્યા મળે ને છૂટવાની. એ તો એની જગ્યા જ ક્યાં મળે છૂટવાની? એ તો એમને એમ પડ્યું હોય ને નવું નવું નાખતા જાય.
એ બહુ સાદી સીધી સરળ વસ્તુ છે, સમજવા માટે, કરવા માટે ખૂબ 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 અઘરી છે, પણ સમજીને શરૂઆત કરો તો ક્યાંક છૂટવાનો રસ્તો બનશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.